મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. સાબરકાંઠા પોલીસ સુરક્ષા સેતુ સોસાયટી એસ પી સી પ્રોજેક્ટ અંતર્ગત સમર કેમ્પ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું. એસપીસી પ્રોજેક્ટ અંતર્ગત સાત દિવસ સમર કેમ્પનું આયોજન હિંમતનગર ખાતે કરવામાં આવ્યું. ગુજરાત રાજ્ય પોલીસ વિભાગ અને શિક્ષણ વિભાગના સંયુક્ત ઉપક્રમે ચાલતા એસપીસી પ્રોજેક્ટ અંતર્ગત સાબરકાંઠા જિલ્લાની શાળાઓના ધોરણ આઠ અને ધોરણ નવના એસપીસી કેડેટ્સ માટે ગ્રોમોર ઇન્સ્ટિટ્યૂટ ઓફ એજ્યુકેશન, હિંમતનગર ખાતે તારીખ પાંચ છ બે હજાર ચોવીસથી તારીખ અગિયાર છ બે હજાર ચોવીસ સુધી સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ સમર કેમ્પમાં શેઠ સીજે હાઈસ્કૂલ વડાલીના ધોરણ આઠ અને ધોરણ નવના કુલ પાંત્રીસ જેટલા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓએ ભાગ લીધો હતો. સમર કેમ્પના ત્રીજા દિવસે ડોગની વિવિધ કરતબો પોલીસ વિભાગ દ્વારા વિદ્યાર્થીઓને દર્શાવવામાં આવી હતી. સમર કેમ્પમાં આવેલા વિદ્યાર્થીઓએ ડોગની કરતબો નિહાળી અને આનંદિત થયા હતા. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.